સોનાના ભાવ સતત વધતા જતા હોવાથી મધ્યમ વર્ગ માટે સોનાની ખરીદી એક સપનું બની ગયું છે. ત્યારે બિહારના મોતિહારના રામનગર વિસ્તારમાં નદીમાંથી સોનું નીકળે છે. બલોઈ, કાપલ અને સોના નદીમાં ચોમાસામાં સોનું મળી આવે છે. આ નદીમાં સોનાના કણ મળતા હોવાથી સ્થાનિક લોકો માછલી નહીં પણ સોનું શોધે છે. અહીંના સ્થાનિક લોકો નદીના તળિયાની માટીને ગાળીને તેમાંથી સોનાના કણો ભેગા કરે છે અને તે કણો જવેલર્સને વેચે છે. આ રીતે સોનાના કણો ભેગા કર્યા બાદ તેઓ વેચીને તેમનું ગુજરાન ચલાવે છે. એક પરિવાર મહેનત કરે તો મહિનામાં સોનાના 20થી 30 કણો મળી શકે છે. જોકે નદીમાં સોનાના કણ મળી આવવાનું એક રહસ્ય છે. નદીમાં સોનાના કણો ક્યાંથી અને કેવી રીતે આવે છે તે આજે એક પણ વણ ઉકેલાયું રહસ્ય નથી, એટલે કે મળ્યું નથી કે ક્યાંથી કણો આવે છે. આમ તો સોનું શુદ્ધ સ્વરૂપમાં હોતું નથી, તેમાં અનેક પ્રોસેસ કરવી પડે છે, તેનો ખર્ચો ખૂબ જ થાય છે. જ્યારે પીળા રંગનું તૈયાર હોય તેવું સોનું કેવી રીતે મળે છે તે પણ નવાઈ ઉપજાવે છે. એવું પણ માનવામાં આવે છે કે આ નદીનો પ્રવાહ તમામ પ્રકારના પથ્થરોમાંથી વહે છે. આથી પાણી અને પથ્થરનું ઘર્ષણ થવાથી સોનાના કણ છૂટા પડે છે, જેમાં ચોમાસાના વરસાદને કારણે નદીમાં સોનું લઈને આવે છે. આદિવાસીઓ નદીમાંથી સોનું કાઢવાનું કામ કેટલી પેઢીઓથી તેઓ કરી રહ્યા છે. તો મિત્રો, આ તે નદી હતી જે સોનું તેમાંથી નીકળે છે અને તેનું રહસ્ય આજ પણ તે કોઈ ઉકેલી શક્યું તેનું નથી.